જી, અમે હાલ ગાંધીનગરની રાયસણ ખાતે આવેલી શિક્ષાપત્રી બાંધકામ સાઇટ ઉપર છીએ કે જ્યાં જે દ્રશ્યો જોવા મળ્યા છે તે ક્યાંક ગાઈડલાઇનનો અમલ થતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, શિક્ષાપત્રી જે કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે રાયસણ ખાતે, ત્યાં આગળ મજૂરો એટલે કે જે શ્રમિકો છે તેઓ હાલ આરામ ફરમાવી રહ્યા છે. એટલે કે અત્યારે પોણા બે વાગ્યા જેટલો સમય થયો છે અને ત્યારે જે શ્રમિકો છે તેઓ હાલ આરામ ફરમાવી રહ્યા છે. એટલે કે જે સરકારની ગાઈડલાઈન છે કે એકથી ચાર વચ્ચે શ્રમિકો પાસે કામ ના કરાવવું, તેમને ઠંડા છાંયડામાં રાખ બેસવાની વ્યવસ્થા કરવી, તેની અમલવારી ક્યાંક અહીંયા જોવા મળી રહી છે. ખુદ ગાંધીનગરના મેયર જે છે તે એબીપી અસ્મિતાની આ જે મુહિમ છે, જે શ્રમિકો માટેની આ મુહિમ છે કે તેમની સાથે જે પૈસાદાર બિલ્ડરો છે તે કામ ના કરાવે, તે મુહિમમાં મેયર ગાંધીનગરના ખુદ પણ હાજર રહ્યા છે અને તેઓ શ્રમિકો પાસેથી જાણી રહ્યા છે કે તેમને આ સમયગાળા જે સરકારની ગાઈડલાઈન છે એકથી ચાર વાગ્યા સુધી કામ નહીં કરવા દેવાની, તે કામગીરી અંગેની પણ પૃચ્છા ગાંધીનગરના મેયર કરી રહ્યા છે. શ્રમિકો પ્રત્યેની લાગણી એબીપી અસ્મિતાની જે છે તે લાગણીમાં ગાંધીનગરના મેયર પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ભર બપોરે ખુદ મેયર પણ પરસેવાથી તરબોળ થઈ રહ્યા છો. મેયર, આટલી ગરમી છે, પરસેવાથી તરબોળ, સરકારની ગાઈડલાઈનનો અમલ આ સાઈડ ઉપર તો જોવા મળ્યો છે, પણ કેટલી સાઈડ ઉપર આવી હજી પણ ગાઈડલાઈનનો અમલ નથી કરાતો, શું કહેશો આ બાબતને, કઈ રીતે જુઓ છો?
પહેલાં તો વિપુલભાઈ, એબીપીની આ જે મુહિમ ચાલે છે અસ્મિતાની, એને ખૂબ ખૂબ ધન્યવાદ કે આ મુહિમથી રાજ્ય સરકારે જે એલર્ટ જાહેર કર્યું છે એને સાચા અર્થમાં પ્રજા સુધી લઈ જઈને લોકો જાગૃત થાય. આ મુહિમથી લોકોને પણ ખબર પડે છે કે આટલી બધી ગરમીમાં આપણે પોતે, તમે મને જોઈ રહ્યા છો કે આટલી હું કામ નથી કરતો, બરાબર, આ તો મજૂર વર્ગ છે, લોકો બિચારા આટલી ગરમીમાં કામ કરતા હોય એમની હાલત શું થાય? પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં આમની હાલત આપ જોઈ શકો કે આ જે કામ બંધ કરવાનું કીધું સરકારે એકથી ચારનો જે સમય છે, અત્યારે મને આનંદ છે કે આપણે આવ્યા ને અહીંયા જોયું છે કે આ લોકોએ પણ કીધું કે અમારી કામગીરી અત્યારે અમને નથી કરાવતા. એટલે આ અરસામાં એ લોકો પણ માણસ છે, આ અરસામાં એમની શું હાલત થાય? એટલે આની ગાઈડલાઇન, જે સરકારની ગાઈડલાઇન છે એની સંપૂર્ણપણે સારી અમલવારી થાય અને આ મુહિમ જે ABP Asmita ચલાવી રહ્યું છે એની પણ સારી એવી અસર હું આખા ગુજરાતમાં હમણાં પણ ન્યૂઝમાં જોતો હતો, આખા ગુજરાતમાં એની અસર દેખાઈ રહી છે. એટલે આ મુહિમને લોકો એક જાગૃતિ તરીકે લોકો પોતે સ્વયંભૂ લોકો એને જોવે અને જે સાઈડ જે જે લોકો બિલ્ડરો છે એમને પણ મારી બે હાથ જોડી વિનંતી છે કે આપ આ ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરાવો અને આ મજૂર વર્ગ જે બિચારા લોકો શ્રમિકો જે કામ કરે છે એ લોકો પણ આ ગરમી, અસહ્ય ગરમીથી એમને પણ રાહત મળે એવા બધા સાથે મળીને કામ થાય.
તો ગાંધીનગરના મેયર પણ એબીપી અસ્મિતાની મુહિમમાં સાથે રહ્યા હતા અને જે કન્સ્ટ્રક્શન સાઇટ છે ગાંધીનગર નજીક આવેલ રાયસણ ખાતે શિક્ષાપત્રી, ત્યાં અત્યારના સમયે તમામ શ્રમિકો જે છે તે આરામ ફરમાવી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. ખુદ ગાંધીનગરના મેયરે પણ ABP Asmita સાથે આ મુહિમમાં સાથે રહ્યા હતા અને તેમણે જે ગરમીનો અનુભવ કર્યો તે ગરમી શ્રમિકો કામ કરતા હોય તો કેવી અસર થાય તેવું ખુદ તેમણે જણાવ્યું છે. ત્યારે ગાંધીનગરની શિક્ષાપત્રી જે આ બાંધકામ સાઇટ છે ત્યાં હાલ શ્રમિકો જે છે તેઓ એકથી ચારનો જે સમય ગાળા માટેનો સરકારની જે ગાઈડલાઈન છે તેનો અમલ થતો હોય તેવું હાલ લાગી રહ્યું છે.
જી.